નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, બ્રેકિંગ ન્યૂઝ જોવા મળી રહી છે. ડ્રાઈવર, ક્લાર્ક સહિતની સરકારી ભરતીની સૌથી મોટી જાહેરાત થઈ છે. કયા વિભાગની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો ડ્રાઈવર અને ક્લાર્ક સહિતની સરકારી ભરતી આવી છે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોના શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમવાર વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, વાત કરવા જઈ રહ્યા છીએ ગ્રુપ સી રિક્રુટમેન્ટની અંદર 1 સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાશે. એરફોર્સમાં ક્લાર્ક, ટાઈપિસ્ટ, ડ્રાઈવરની સહિત વિદ્યાર્થી ભાઈ બહેનો 182 જગ્યાઓ માટેની તક છે. ઇન્ડિયન એરફોર્સ ગ્રુપ સીની અંદર રિક્રુટમેન્ટ 2024ની જાહેરાત કરાઈ ચૂકેલી છે, જે અનુસાર એરફોર્સમાં lower division clerk, typist, driver સહિત 182 જગ્યાઓની ભરતી માટે ઉમેદવારો પાસેથી 1 સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકાશે. યોગ્ય શૈક્ષણિક લાયકાત ઉપરાંત 18થી 25 વર્ષની વયમર્યાદા ધરાવતા નિર્ધારિત કરવામાં આવેલી છે. તેની ખાસ નોંધ લેવી, ઉંમર મર્યાદા 18થી 25 વર્ષ છે. જેમાં વાત કરીએ કે લોઅર ડિવિઝન ક્લાર્ક 157 જગ્યાઓ છે. ધોરણ 12 પાસ હોય, અંગ્રેજી ટાઈપિંગની 30 શબ્દો પ્રતિ મિનિટ અથવા હિન્દી ટાઈપિંગ 30 શબ્દ પ્રતિ મિનિટ હોવી જોઈએ. ત્યાર પછી હિન્દી ટાઈપિસ્ટ છે એ 18 છે તેમની જગ્યા, તેમાં પણ ધોરણ 12 પાસ, અંગ્રેજી ટાઈપિંગની 35 શબ્દ પ્રતિ મિનિટ અને હિન્દી ટાઈપિંગ હોવું જોઈએ. ડ્રાઈવરની કુલ 7 જગ્યાઓ છે. ધોરણ 10 પાસ, લોઅર મોટર વ્હીકલ એક્ટ છે, heavy motor vehicle driving licence ઉપરાંત 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમે આ જો ક્વોલિફિકેશન અને વિદ્યાર્થી ભાઈ બહેનો તમે જો આ શૈક્ષણિક લાયકાત અને તમે જો વિદ્યાર્થી ભાઈ બહેનો આ ઉંમર મર્યાદામાં હોય તો વિદ્યાર્થી ભાઈ બહેનો તમે અરજી કરી શકો છો. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયો વધુ શેર કરજો. ધન્યવાદ.